નમસ્તે ફ્રેન્ડ્સ, 2019ની જે ભરતી આવેલી હતી એનટીપીસી રેલવેની, એની અંતર્ગત મિત્રો તમારા તમામ મિત્રોને જીમેલ દ્વારા યુઝર આઈડી અને પાસવર્ડ છે આપવામાં આવેલો છે. એ પાસવર્ડના મારફત આપ છે કોલ લેટર છે કાઢી શકો છો. આપને ખ્યાલ છે કે તાજેતરની અંદર જ એનટીપીસી વિભાગ દ્વારા આ જાહેરાત કરી દેવામાં આવી હતી કે તમારા ઈ કોલ લેટર છે નીકળવાની શરૂઆત છે થવાની છે અને એની અંદર તમને એક્ઝામ ડેટ અને સિટી છે એ દર્શાવવામાં આવેલું છે. તો ફટાફટ જો તમે એનટીપીસીના કોઈ બી ફોર્મની અંદર એપ્લાય કરેલું છે તો ફટાફટ છે મેસેજ કરજો મને કે મેં ભરેલું છે, મારે કઈ રીતે જોવું. તો આપણે કોલ લેટર કાઢવાનો વિડીયો પણ આપને ચોક્કસથી બનાવીને આપશું, જેથી તમને થોડીક મદદ છે મળી રહે. મોબાઈલથી તમે તમારો કોલ લેટર છે ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ છે કરી શકશો. તો I hope કે તમે રેલવેની એક્ઝામ છે આપેલી છે, તો આપને તમામ મિત્રોના ઈમેલ બોક્સ છે ચેક કરજો, જેની અંદર આપને જે ઈમેલ તમે ફોર્મની અંદર આપેલું છે એનો એક મેસેજ છે એ પ્રોવાઈડ કરી દેવામાં આવ્યો હશે. અને મિત્રો, હવે આગળ વાત કરીએ કે આરઆરબીની જે વેબસાઇટ છે એની ઉપર કઈ માહિતી અપલોડ કરવામાં આવી. તો ફ્રેન્ડ્સ, તમને જણાવી દઈએ કે railway requirement rrbahemdabad.government.inની વેબસાઇટ ઓપન કરશો એટલે તમને અહીંયા પહેલો જે રિઝલ્ટ મળશે એ રિઝલ્ટ છે એની ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા તમારે કેન્ડિડેટ લોગિન આઈડી છે એ નાખવાનું રહેશે. સિમ્પલી છે, એટલે તમે એ માટેનો કોલ લેટર પણ મળી જશે. કોઈ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો.